રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે નંબર 1 ઉપર આ ભેંસ વેચાવા માટે આવી છે. હાલ મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ભેંસ છે. આ ભેંસની માહિતીની વાત કરીએ તો મિત્રો, એક મહિનાની વિયાણેલ છે અને 4થી 5 લીટર દૂધ હાલ હાજર છે તેવું ભાઈનું કેવું છે અને સાથે પાડી છે. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો એડ્રેસની વાત કરીએ, ગામ છે મહાદેવિયા અને તાલુકો છે જામખંભાળિયા. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. હવે મિત્રો, હું વિડીયોની અંદર તમને આગળ બધા પશુઓ બતાવું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય, ભેંસ, ઘોડી કે પછી અન્ય કોઈ પણ પશુ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય, ભેંસ કે પછી પશુઓ વેચવાના હોય તેની પૂરતી માહિતી, જેમ કે દૂધ, વેતર અને કિંમત આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે મુકેશભાઈ અને કોઈ પણ પ્રકારની જાહેરાત કરવાના પૈસા લેવામાં આવતા નથી. એકદમ તમારી ગાય, ભેંસ અથવા ઘોડીનો મફત વીડિયો મૂકી આપવામાં આવે છે. તો જો તમારે વેચવાના હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો નંબર 2 ઉપર આ ગાયને વેચવાની છે. મિત્રો, એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ગાય છે તે તો તમે જોઈ શકો છો. મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ 15 દિવસની વિયાવાની વાર છે આ ગાયને અને પહેલાં જ વેતરની અંદર આ ગાય છે. મિત્રો, આ ગાયના એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે ઉપલેટા અને જિલ્લો છે રાજકોટ. મિત્રો, પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર આ ગાયના માલિકનો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે ત્યાં આપી દીધેલ છે. તો મિત્રો, આ હવે ડિસ્ક્રિપ્શન બોક્સ તમને ના ખબર હોય તો તમને જણાવી દઉં કે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપી દીધેલ છે. બધા જ પશુઓ અત્યારે જેટલા વેચવાના છે તેમનું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 3 ઉપર વાત કરીએ તો નંબર 3 ઉપર મિત્રો આ ઓળખીને વેચવાની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની ઓળખી છે મિત્રો. અંદાજિત કિંમત ભાઈએ રાખેલ છે 5,000, પરંતુ જો કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરીને આ ઓળખીને આપી દેવાની છે. મિત્રો, આ ઓળખીની એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે વિસાવદર અને જિલ્લો છે જુનાગઢ. જે કોઈ પણ ભાઈને આ ઓળખી પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે તેની અંદર આ ઓળખીનો નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, હાલ વિડીયોને શેર કરજો બધા જ ગ્રુપોમાં, વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.